આપણે હળદર કાઢેલી છે. દ્વારકેશ પ્રાકૃતિક ફાર્મ, ગામ સણોસરા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. 7 વર્ષથી હળદરનું વાવેતર, ટોટલી પ્રોસેસિંગ, પેકેજિંગ આપણા ફાર્મ ઉપર, સીધું હોલસેલ એન્ડ રિટેલ કાઉન્ટર. જુઓ, આ મધર ગાંઠ છે, વાવેતરની ગાંઠ. આનું એડવાન્સ વાવેતર માટે બુકિંગ ચાલુ છે અને આ હળદરના પાવડરનું પણ બુકિંગ ચાલુ છે. હજી આમાં સાફ થશે આ બધું. કાયદેસર આ ગાંઠનો જ પાવડર આપવામાં આવશે.
આ બધી અંગુલી લાઈ ઢગલો કરો, આ મતી ગયા.
આપણે આમાંથી અંગુલી અને મધર ગાંઠ અલગ કરીએ છીએ.
આને લઈ લે. આ ઢગલો કર્યો. આ ઢગલી.
આ છે અંગુલી ગાંઠ, આ છે મધર ગાંઠ. 9 વીઘાની હળદરનું વાવેતર કરેલ. દ્વારકેશ પ્રાકૃતિક ફાર્મ. વંદે ગો માતરમ, ભારત માતા કી જય.